સતકલ સાહેબ, સતકલ સાહેબ, પ્રેમી નેમી ભક્તજનો, કાયમ પંથ જ્ઞાન સંપ્રદાયની અંદર હું થોડી ટૂંકી વાત કરવા માગું છું. તો દાસપણું કોને કહેવાય? ધારો કે રામના દાસ હનુમાનજી, એમનો એટલી બધી અજબ શક્તિ છે, છતાં એ દાસ બનીને રહે છે અને ઠેર ઠેર ગામડે ગામડે હનુમાનજીના મંદિરો આપણને જોવા મળે છે. અને જ્યાં ભક્તિભાવ ચાલતો હોય, જ્યાં આરતી ઉપાસના ભજન કીર્તન થતું હોય, ત્યાં હંમેશને માટે હનુમાન દાદા ઉપસ્થિત રહે છે, હજરા હજુર રહે છે, એ આપણને સંત દ્વારા જાણવા મળે છે. તો એક કાયમ સંપ્રદાયમાં દિવ્ય પરમગુરુ ભગવાન કરુણા સાગર સારસાપુરની અંદર હજરા હજુર હતા. તે સમયે એમના પટ શિષ્ય જેને કહેવાય શ્રી નારાયણદાસ મહારાજ, તો એ જ્યારે દિવ્ય પરમગુરુ ભગવાન કરુણા સાગર પાસે આવતા તે સમયે લગભગ ઘણી દૂરથી, સો બસો મીટર દૂરથી દંડવત પ્રણામ કરતાં કરતાં પરમગુરુ સુધી આવતા અને આવીને એ પાછળ પરમગુરુને પાછળ બેસતા. અને એ પ્રમાણે પછી જ્યારે એમનો જ્યારે કાર્યક્રમ પતે, સત્સંગ પતે, સેવા પતે, પછી જ્યાંથી એણે દંડવત પ્રણામ કર્યા ત્યાં સુધી એ પાછલા પગે જતા. આ રીતે એટલા બધા અલીન નીતિ નિયમવાળા, ગુરુ ભક્તિવાળા નારાયણદાસ મહારાજ હતા, એવી એમની ભક્તિ હતી. તો એક પ્રસંગની વાત છે. એક દિવસ કાયમ સંપ્રદાય, કાયમ પંથ જ્ઞાન સંપ્રદાયની અંદર મૂર્તિ પૂજા એની ખંડન છે, ખંડન ગણવામાં આવે છે, એને માન્યતા આપવામાં નથી આવતી અને ચેતન પૂજાને માનવા માનતા માન્યતા આપવામાં આવે છે. તે સમયે હજરા હજુર એ પરમગુરુએ જ વાત કરી હતી. તે વખતે હજરા હજુર પરમગુરુ હોય છે કોઈ ગામમાં, અને તે સમયે નારાયણદાસ મહારાજ સુરકુવા નામના ગામમાં, સારસાથી નજીક આવેલું છે ગામ, ત્યાં જે પટ શિષ્ય જે નારાયણદાસ મહારાજ છે તે સુરકુવા ગામની અંદર પરમગુરુની મૂર્તિ બનાવીને બનાવે છે અને ત્યાં સ્થાપિત કરવાની હોય છે. ત્યારે પરમગુરુએ આપેલા વચનો પાળનારા સાધુ સંતો ઘણા બધા, સો દોઢસો સાધુ સંતો એ બીજે ગામ હોય છે અને પરમગુરુને નારાયણદાસ મહારાજ આમંત્રણ આપે છે કે મેં સુરકુવા ગામની અંદર મૂર્તિ બનાવી છે, તેને તમે પ્રતિષ્ઠા કરવા માટે આવો. ત્યારે ભગવાન કરુણાસાગર આ વાત જે સાધુ સંતોની સાથે હોય છે તેને કહે છે કે મારે સુરકુવા ગામની અંદર મારી મૂર્તિની પ્રતિષ્ઠા નારાયણદાસ મહારાજે કરવા માટે મને આમંત્રણ આપ્યું છે, ત્યાં મારે જવું પડશે. ત્યારે એ જે શિષ્યો હતા એ પરમગુરુની જે મૂળ વાત હતી કે મૂર્તિ પૂજા કરવી નહીં, તો તે સંદર્ભની અંદર સંતો એને નારાયણદાસ મહારાજ પાસે સુરકુવા જવા દેતા નથી. અને જ્યારે પરમગુરુ નથી માનતા ત્યારે એને એક બંધ ઓરડીની અંદર રૂમમાં પૂરી દેવામાં આવે છે અને બહારથી તાળું મારી દેવામાં આવે છે. ફરતે એને ઘેરો ઘાલી દેવામાં આવે છે કે ભગવાન કરુણાસાગર સુરકુવા જાય છે કેવી રીતે? ત્યારે દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગર અંતર્યામી છે, એ તાકાતવાળા છે, એટલે શક્તિવાળા છે. તો તે સમયે એ અંતર ધ્યાન થઈને સુરકુવા ગામની અંદર જાય છે. નારાયણદાસ મહારાજની કહેવાથી ત્યાં મૂર્તિની સ્થાપના પ્રતિષ્ઠા કરે છે. અને અમુક સમય પછી જ્યારે રૂમનું તાળું ખોલવામાં આવે છે ત્યારે દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગર રૂમમાં જેમ હતા તેમ કંકુ કેસરવાળા ગુલાબ ગુલાલવાળા સંતને જોવા મળ્યા. તો આટલો બધો ઘેરાવો હોવા છતાં, આટલું બધું બંધન હોવા છતાં દિવ્ય પરમગુરુ પોતાના શિષ્યના પેલું વચન પાળવા માટે અંતર ધ્યાન થઈને એનું કામ કરે છે. તો આવા પરમગુરુ પણ હતા. એનું કોઈક રહસ્ય હશે, ભવિષ્યમાં આપણને ખબર પડશે. તે પ્રમાણે બીજી એક ઘટના છે, જ્યારે કોઈ ગામની અંદર દિવ્ય પરમગુરુ પોતાનો કથા સત્સંગ કરી રહ્યા હતા તે સમયે કોઈ દરિયાની અંદર એના કોઈ સેવક, એના કોઈ ભક્ત એટલી આરતવાળા હતા, એટલા ભક્તિવાળા હતા, તો એ એની નાવડી દરિયાના અંદર ડગે મગે છે, ડૂબવા માંડે છે. તે સમયે ભગવાન કરુણાસાગરનું સ્મરણ ધ્યાન કરે છે કે હે ભગવાન, મારી નાવડી હવે ડગી ગઈ છે, હું ડૂબી જવાના પેલા પર છું, તો તમે મારું રક્ષણ કરો, તો મને બચાવો. તે સમયે દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગર પોતાનો હાથ કથા કરતાં કરતાં સ્ટોપ થઈ જાય છે અને પોતાનો હાથ ઊંચો કરે છે અને ઊંચો કરે છે અને પાંચ મિનિટ માટે કે બે મિનિટ માટે કથા સ્તંભાવી દે છે અને થોડી વાર પાછું એ મૂળ સ્વરૂપે પાછા કથા કરવા લાગે છે. ત્યારે બેઠેલા બેઠેલા ભક્તો હરિજનો પૂછે કે આપ ક્યાં કેમ આમ કર્યું, શા માટે તમે કથા રોકીને ઊંચું હાથ તમે કર્યું? ત્યારે એ કહે છે કે આ મારો હાથ જો, અમારો હાથ ભીંગેલો છે, હું મારા ભક્ત જ્યારે દરિયાની અંદર ડૂબતા હતા ત્યારે મારું સ્મરણ કર્યું, તે સમયે હું એને બચાવવા માટે ગયો હતો. લોકોની આગળ પરમગુરુ બેઠેલા હતા હાજર હાજર, અને એ અંતર ધ્યાન થઈને એના ભક્તને બચાવીને પાછા અંતર ધ્યાન થઈને આવી ગયા. બોલો, એવા એ પરમગુરુ વિશેષ વિભૂતિવાળા હતા. એ બધી વસ્તુની જરૂર નથી, પણ જગતમાં લોકોને ચમત્કારની પણ જરૂર છે, તો એ તો જ એને ભગવાન તરીકે ઓળખે એવું પણ છે. એટલા માટે પણ આનું કોઈ પ્રમાણ નથી, છતાં પરમગુરુને આ આ આવું કામ પરમગુરુએ કર્યું છે એવું સંત દ્વારા જાણવા મળેલ છે આ વાત. તો તમને વાત યોગ્ય લાગે તો ચેનલને શેર, સબસ્ક્રાઈબ કરશો. સતકેલ સાહેબ, સતકેલ સાહેબ, સતકેલ સાહેબ.